સ્વાગત છે મિત્રો એક નવા મિની બ્લોગમાં. આખરે બીટલ આશ્રમ ફરીને હું પહોંચ્યો માતા જાનકી ઝુલા પાસે અને ગંગા માતા કિનારે. આગળ જતા મેં પુલ પર સીતા માતા અને લવકુશનું એક મોટું ચિત્ર જોયું અને બીજી બાજુ મહાદેવને ધ્યાનમાં લીન જોયું. વરસાદનો આનંદ માણતા મેં ગંગાના પાણીથી ભરેલી બોટલો જોઈ, જેને લોકો અંતમાં પી છે. પછી ગંગા માતાના દર્શન કરવા આગળ ગયો, જ્યાં દૂરના પર્વતો અને વાદળો જાણે નદીમાં ભળી ગયા હતા. આગળ જતા મેં જોયું કે બધા સ્નાન કરી રહ્યા હતા અને મારો આત્મા આવી ઠંડી અને વરસાદમાં ધ્રુજી ગયો. આગળ જતા મેં ભક્તોને કરતાલ અને ઢોલક સાથે નાચતા જોયા, જે તેમની ભક્તિમાં મગ્ન. શેષનાગ સામે એક માણસ ગુલ્ફી ખાવા મારા કરતા ઝડપથી ચાલતો હતો, પરંતુ શેષનાગ તેને ખાઈ ગયો અને હું ગુલ્ફીને. આગળ આશ્રમ તરફ જતા અને બજારમાંથી પસાર થતા મને દૂર દેખાણો રામજુલા. હું રામજુલા પર ગયો કે તરત જ એક સુંદર નજારો દેખાતો હતો. ચારે બાજુ જંગલોમાં જ્યારે વાદળો છુપાયેલા. રામજુલા પર લોકો તો ઠીક, અમુક વિનોદ પોતાની ફટફટી દોડાવી રહ્યા હતા. કપિરાજના આશીર્વાદ લઈને હું ટ્રાફિકમાંથી પસાર થઈને પહોંચ્યો બજાર. સીડીઓ ઉતરતા અને દુકાનો જોતા મેં આગળ સુરસીતજીનું લાઈવ પરફોર્મન્સ જોયું. અંતે ઋષિકેશની મુલાકાત લીધા પછી અમે નીકળ્યા બીજે ફરવા.